સિંધુનગર વિસ્તારમાં માટીનો ઢગલો દૂર કરવાનું કહેતા દાદી અને પૌત્ર ઉપર ચારથી વધુ લોકોએ હુમલો કરતા સારવાર હેઠળ ખસેડાયા. સિંધુનગરમાં રહેતા વિજયભાઈએ તેમની પાડોશમાં રહેતા અનિલભાઈ, સુનિલભાઈ અને પ્રકાશભાઈને માટીનો ઢગલો દૂર કરવાનું કહેતા અનિલભાઈ, સુનિલભાઈ, પ્રકાશભાઈ સહિતનાઓએ વિજયભાઈ અને તેમના દાદી સાવિત્રીબેનને માર મારતા બંનેને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
નાલા ખબર હે.
હું કહેશ.
નામ કે મેં કો હજી 2 મિનિટ ઉપર
વ્યવસ્થિત.
તું હે ને કે
મારા ભાઈ નહીં માર્યો.
અને દૂસરે દેખાતા.
હા, વયો હોય.
ના દે, જાઓ.
ના ના, બે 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 મિનિટ, 2 મિનિટ.
બે બે
હર વાર હોય ને મજા આવે મારે. હવે કાંઈ વીડિયો ઉતારેલો?
જઈ રહી વોટ્સઅપ.
હમણાં ફોન તો કોઈએ કર્યો હતો? આ તો એમાં આપી દો.
તમને.
શાંતિબેન.
કઈ જગ્યા રહ્યો?
સિંધુનગર.
શું થયું બેન?
ભાઈ, અમે તો હું તો હુઈ ગઈ હતી. છોકરાને કંઈ માટીનો ઢગલો હતો, એને કીધું એક બાજુ કરો. પછી છોકરાને મારવા માંડ્યા તો મારી વહુ મને ઉઠાડ્યો કે હાલ છોકરાને મારે જ મારે જ. હું બહાર નીકળી તો ઓલા ચાર ચાર જણા ને ઓળખું છું, ચાર જણાને ન ઓળખું, એ મંડી પડ્યા બધાની માથે. અમારા ઘરે કોઈ આદમી હતો નહીં, આદમી બધા ધંધે વયા ગયા હતા. છોકરા બે હતા મારા પોતરા ઘરે.
મારવાનું કારણ બેન?
મારવાનું કારણ ખાલી એને કાંઈ કીધું હશે કે ભાઈ આ માટીનો ઢગલો પડે છે, તમે એક બાજુ કરો. એમાંથી એનો હાળો મંડી પડ્યો એના માથે. પછી મારી વહુ મને ઉઠાડવા આવી.
કેટલા જણા મારવા વાળા હતા?
ચાર જણામાં ઓળખું છું, ચાર જણાને નથી ઓળખતી.
શું નામ છે?
એકનું અનિલભાઈ છે, એક સુનીભાઈ છે, એક ઈતલો છે ને એક પ્રકાશભાઈ છે.
શું હથિયાર હતું ભાઈ પાસે?
એને પાવડો લીધો ને લાકડા લીધા. લાકડો મને પાવડોથી માર્યો.
કેટલા જણાને વાગ્યું બેન?
વાગે પણ આમ મૂંઢવાર વાગે તો બાકી નહીં મારી છોકરી.